નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Kutch જિલ્લામાં ભુજ, મુન્દ્રા, ગાંધીધામ વગેરે સ્થળોએ ગેમ ઝોન બંધ કરાવવામાં આવ્યા.
કચ્છ જિલ્લામાં રાજકોટની ગેમ ઝોન હોનારત બાદ જિલ્લામાં ગેમ ઝોનની સઘન તપાસણી થઈ રહી છે. ભુજ વિસ્તારમાં ત્રણ અને ગાંધીધામ વિસ્તારમાં ચાર તથા મુન્દ્રા વિસ્તારમાં એક ગેમ ઝોનની તપાસણી કર્યા બાદ તેને બંધ કરવાના આદેશ અપાયા છે તેમ મિતેશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટરે જણાવ્યું હતું. Fire Prevention and Life Safety એક્ટનું સંબંધિતોએ પાલન કરવાનું હોય છે. આવનારા સમયમાં થિયેટર, જાહેર સ્થળો, ટ્યુશન ક્લાસીસ વગેરે સ્થળોમાં તપાસ કરવામાં આવશે. આરડીસી મિતેશ પંડ્યાએ જણાવ્યું કે
રાજકોટના બનાવ સંદર્ભે રાજ્ય સરકારે રાજ્યમાં આવેલા તમામ ગેમ ઝોનની ચકાસણી કરવાની નિયમ અનુસાર સૂચના આપી હતી. જે અન્વયે ગઈકાલે સવારે માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય આઈજી સાહેબે તમામ વિભાગ, લાગુ પડતા વિભાગોના અધિકારીઓની સંયુક્ત મિટિંગ લઈ અને કચ્છ જિલ્લામાં આવેલા તમામ ગેમ ઝોનની ચકાસણી કરવા માટે ટીમોનું ગઠન કરેલું. જે મુજબ દરેક તાલુકા દીઠ એક એક ટીમ બનાવવામાં આવેલી, જે ટીમમાં રેવન્યુ એટલે કે મામલતદાર ઓફિસના પ્રતિનિધિ, નગરપાલિકાના, ફાયર વિભાગના જે કોઈ કર્મચારી હોય એ, પછી જે ઓથોરિટી હોય તો ઓથોરિટીના ડેપ્યુટી ટાઉન પ્લાનર કે પ્લાનિંગ આસિસ્ટન્ટ જે લાગુ પડતા હોય, આ રીતે પીજીવીસીએલના કર્મચારી, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને પણ અલગથી તમામ ગેમ ઝોનના ઇલેક્ટ્રિકલ લોડની તપાસણી કરવાની સૂચનાઓ આપેલી. જે અન્વયે આપણા જિલ્લામાં જે જે તાલુકાઓમાં ગેમ ઝોન આવેલા છે, જેમાં ખાસ કરીને ભુજમાં ત્રણ ગેમ ઝોનની તપાસણી થઈ, તો એમાં બાંધકામના નિયમો મુજબ અને ફાયર એનઓસી મેળવેલ છે કે કેમ એ બધી ચકાસણીઓ કરતા બે ગેમ ઝોન છે એમાં બિલ્ડિંગના ફાયર એનઓસી છે પણ સેપરેટ એક્ઝિટની વ્યવસ્થા નથી, એટલે હાલ પૂરતા એમને બંધ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ છે. એક ગેમ ઝોન છે એને પણ હાલ પૂરતું બંધ રાખવાની સૂચના આવેલ છે અને ફાયર એનઓસી મેળવવાની સૂચના આપી દેવામાં આવેલ છે. ગાંધીધામમાં આ રીતે ચાર ગેમ ઝોનની તપાસણી કરવામાં આવી, જેમાં એક ગેમ ઝોનમાં ફાયર એનઓસી સાથેની બધી મંજૂરીઓ મેળવેલી છે એટલે એમાં બહુ ઇસ્યુ નથી, પણ એ સિવાયના ત્રણ ગેમ ઝોનમાં ફાયર એનઓસી છે, પણ જે તે બિલ્ડિંગની છે, પર્ટિક્યુલર ગેમ ઝોન પૂરતી નથી લેવામાં આવી, એટલે હાલ એમને બંધ રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે. આ ઉપરાંત મુન્દ્રામાં પણ એક ગેમ ઝોન જે બેઝમેન્ટમાં બનાવેલું હતું એ બેઝમેન્ટમાં એલાઉડ ન હોય, યોગ્ય પ્રકારની કાર્યવાહી કરી અને એને બંધ કરાવવામાં આવેલ છે. gujarat રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા The Fire Prevention and Life Safety Measures Act અમલમાં લાવેલા છે, જે એક્ટની જોગવાઈ મુજબ જે જુદી જુદી બિલ્ડિંગ્સની કેટેગરી મુજબ એ બિલ્ડિંગ્સના ઓનરે ફાયર એનઓસી મેળવવાનું હોય છે. એમાં તમામ પ્રકારના બિલ્ડિંગ્સ છે, કોમર્શિયલ બિલ્ડિંગ, સિનેમા બિલ્ડિંગ, ઔદ્યોગિક બિલ્ડિંગ, આ બધાનો સમાવેશ થાય છે.
બિઝનેસ સેન્ટર.
હા, એ મુજબ ફાયર વિભાગ દ્વારા સમયાંતરે ચકાસણી કરવાની હોય છે. હાલ સરકારની સૂચના મુજબ આપણે ગેમ ઝોનની ચકાસણી કરેલ છે. બીજા તબક્કાઓમાં આ રેક્ટિફિકેશન થાય ત્યાર પછી બાકીના અન્ય બિલ્ડિંગોની પણ આ આ પ્રકારના જાહેર સ્થળોના બિલ્ડિંગોની તપાસણી કરવાની સૂચનાઓ ફાયર વિભાગને આપીશું અને એ મુજબ એ લોકો ફાયર પ્રૂફ વ્યવસ્થા ઊભી કરે એની સુનિશ્ચિતતા કરવામાં આવશે. આ જે હમણાં મેં કાયદાની વાત કરી એ કાયદામાં પણ આની જોગવાઈ કરેલી છે. જે સ્કૂલ બિલ્ડિંગ્સ હોય છે, જેને આપણે ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ તરીકે ઓળખીએ છીએ, જેમાં શાળા, કોલેજ, ટ્યુશન ક્લાસ આ બધાનો સમાવેશ થઈ જાય છે, એટલે એ અંગે પણ ફાયર વિભાગને ઇલાયદી આપણે સૂચના આપીશું અને ક્યાંય પણ લોકોની જાનને હાનિ થાય એ પ્રકારનું વાતાવરણ ન રહે, એ પ્રકારની સિસ્ટમ દરેક વ્યક્તિ કે દરેક બિલ્ડિંગ છે એ ઊભી કરે એના માટે આપણે પૂરતો પ્રયત્ન કરાવીશું.
ખાસ કરીને એક પ્રાયોરિટીમાં ટ્યુશન ક્લાસીસ ઉપર ફોકસ કરવા જેવું છે, તો ભવિષ્યમાં આપ એના માટે શું વ્યવસ્થા?
આ અંગે અમે જરૂરથી રિજિયોનલ ફાયર ઓફિસર, જે રિજિયન કક્ષાએ સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલી પોસ્ટ છે એક, જેમને આ ફાયર સંબંધી તમામ અધિકારો આપેલા છે અને જે નગરપાલિકા મારફતે અથવા તો રાજ્યના ફાયર પ્રિવેન્શન માળખા મારફતે પગલાઓ લેતા હોય છે, એમને આપણે ચોક્કસથી તાત્કાલિક અસરથી સૂચિત કરીશું.
આમ સમગ્ર રાજ્યમાં ગેમ ઝોનનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.